જય શ્રી કૃષ્ણ. હું આજે લઈને આવી છું પાપડનું શાક. મારવાડી સ્પેશિયલ અડદના પાપડનું શાક બનાવવાનું છે અને મસાલા છાશ અને રોટલી સાથે મેં એને સર્વ કર્યું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તેના માટે ગેસ ચાલુ કરીને આપણે અડદના પાપડને શેકી લેવાના છે. ડાયરેક્ટ ગેસ પર નથી શેકવાના, આવી રીતે આપણે શેકશું તો એ સરસ બધી બાજુથી શેકાઈ જશે. નહીં તો આપણે ગેસ પર છે ને તો થોડાક કાચા પણ રહી જાય. તો આવી રીતે બધા પાપડને આપણે સરસ શેકી લેવાનું છે. જો આવી રીતે બીજો પાપડ પણ આપણે શેકી લઈએ. એવી રીતે હું 3થી 4 પાપડનો ઉપયોગ કર્યો છે અહીંયા મેં. બધા જ પાપડને આપણે શેકીને તૈયાર કરી લેવાના છે. જો સરસ પાપડ શેકાઈ ગયા છે તો હવે એક પેન મૂકી દઈશું. ગેસની ફ્લેમ થોડી ધીરે રાખીને એની અંદર આપણે 4 ચમચી જેટલું તેલ ઉમેરવાના છે. તેલને ગરમ થાય તેમાં અડધી ચમચી આપણે જેટલું જીરું ઉમેરીશું. જીરું આપણું તતડે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. જીરું સરસ થઈ ગયું છે, તેની અંદર આપણે એક લીલું મરચું ઉમેરી દેવાના છે. જેવી રીતે તીખું ખાવું એ રીતે ઉમેરી શકો છો. અને લસણ ઉમેરી દેવાનું છે. લસણને મેં ખાંડીને તૈયાર કર્યું હતું, એને ઉમેરી દીધું છે. હવે બરાબર સાતળવા દઈશું. મસ્ત મરચું ને લસણ સતળાઈ જાય. હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝનો કાંદો ઉમેરવાના છે. તો મેં ઝીણી ડુંગળી એક સમારી દીધી હતી, એને ઉમેરી દઈશું. સરસ સતળાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. બ્રાઉન કલર થાય ત્યાં સુધી પહેલાં બરાબર કાંદો સતળાઈ જાય પછી જ આપણે બીજી વસ્તુ ઉમેરવાનું છે અંદર. હવે એની અંદર આપણે થોડીક હળદર ઉમેરી દેવાની છે. 2 ચપટી જેટલી જ હળદર ઉમેરી છે અને ધાણા જીરું અડધી ચમચી ધાણા જીરું ઉમેર્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું, કેમ કે પાપડમાં પણ મીઠું હોય છે અડદના પાપડમાં, એટલે મીઠું આપણે મીડિયમ ઉમેરવાનું છે. બધું વસ્તુ સતળાઈ જાય. હવે લસણ અને લાલ મરચાંની ચટણી ઉમેરવાની છે આપણે. તો મેં અહીંયા ખાંડીને તૈયાર કરેલી છે લસણ સાથે લાલ મરચું. જે રીતે તમે તીખું ખાવું હોય એ રીતે બનાવી શકો છો. જો એકદમ સરસ થઈ ગયું. હવે આપણે એને મીડિયમ સાઇઝનું એક ટમેટું ઉમેરી દેવાનું છે. ટમેટું આપણું સરસ સતળાઈ જાય ત્યાં સુધી થવા દઈશું એને. હવે આપણે એને ઢાંકીને બધે મસાલો બરાબર સતળાઈ જાય ત્યાં સુધી થવા દઈશું. મસાલો સરસ થઈ ગયો છે તૈયાર. એની અંદર આપણે કે આજે આપણે દહીં પાપડ બનાવવાના છે, દહીં પાપડનું શાક. તો એની અંદર થોડો દહીંનો અડધી વાટકી મેં મોડું દહીં લીધું છે એ ઉમેરી દઈશું. સરસ બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે સરસ. એની અંદર થોડુંક આપણે પાણી ઉમેરવાના છે.
તો અડધો ગ્લાસ જેટલો મેં પાણી ઉમેર્યું છે. જે રીતે તમારે રસો બનાવવો હોય પાપડ શાકમાં એ રીતે તમે ઉમેરી શકો છો. જ્યારે કંઈ પણ શાક ન હોય તો પાપડ તો બધાના ઘરમાં મળતા જ હોય છે, તો આ શાક આપણે એકદમ સરસ લાગે છે. હવે જો પાપડ આપણે એની અંદર ઉમેરી દઈશું. મોટા મોટા કટકા કરીને તોડીને અંદર પાપડને ઉમેરી દેવાના છે. એ રીતના બધા જ પાપડ અંદર ઉમેરવાના છે આપણે. હવે થોડું મિક્સ કરી દઈશું. આ શાકને પછી વાર નથી લાગતી, ફટાફટ એ તૈયાર થઈ જશે. હવે એને ઢાંકીને મૂકી દઈશું 2 મિનિટ માટે. જો શાક સરસ થઈ ગયું છે તો ગેસની ફ્લેમ બંધ કરીને, જો રસો એકદમ સરસ જાડો થઈ ગયો છે. હવે એની અંદર આપણે ધાણા ઉમેરી દઈશું, મિક્સ કરી લઈશું. મિક્સ કરીને આપણે એક બાઉલમાં શાકને ગરમ ગરમ કાઢી લેવાના છે. જો તો એકદમ સરસ પાપડનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. મારવાડીની સ્પેશિયલ આઇટમ છે આ. છાશ અને કાંદાને રોટલી સાથે એને મેં સર્વ કર્યું છે. તમે બાજરીના રોટલા સાથે પણ સર્વ કરી શકો. જય અન્નપૂર્ણા.